હેલ્થ ઇન્સ્યોરન્સ પર જીએસટીથી રાહત મળી શકે છે. ટેક્સ રેટ 18થી ઘટાડીને 5% થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કાઉન્સિલની સોમવારે મળનારી બેઠકમાં જીવન અને સ્વાસ્થ્ય વીમા પર ટેક્સના દર ઘટાડવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. કાઉન્સિલ દ્વારા નામાંકિત કેન્દ્ર અને રાજ્યોના મહેસૂલ અધિકારીઓની બનેલી ફિટમેન્ટ કમિટીએ આ બાબતનું વિગતવાર વિશ્લેષણ કર્યું છે. આ મામલાને લગતા અધિકારીઓને ટાંકીને એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ફિટમેન્ટ કમિટી આ સંદર્ભમાં વિગતવાર રિપોર્ટ સુપરત કરી શકે છે. આમાં તમામ આરોગ્ય વીમા પ્રીમિયમ અને પુનઃ વીમાકર્તાઓ માટે જીએસટીનો સમાવેશ થાય છે. આરોગ્ય વીમા સેવાઓ પર જીએસટી અને હાલના 18% જીએસટીમાંથી સંપૂર્ણ મુક્તિ પ્રદાન કરવી, દર ઘટાડીને 5% કરવા સહિત ચાર વિકલ્પો સૂચવવામાં આવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ દ્વારા તેના પર ટેક્સના દર ઘટાડવાની વિનંતી બાદ આ પગલું લેવામાં આવ્યું છે. વિભાગ કર દરમાં ઘટાડો કરીને આરોગ્ય વીમાને સુલભ અને સસ્તું બનાવવા માંગે છે, જેના કારણે સરકારી તિજોરીને 6.5 અબજથી 35 અબજ રૂપિયાનું નુકસાન થઈ શકે છે. ચાર વિકલ્પોમાંથી અન્ય બે વિકલ્પોમાં વરિષ્ઠ નાગરિકો માટેના પ્રીમિયમ પર જીએસટી અને રૂપિયા 5 લાખ સુધીના વીમા કવચ સાથેના પ્રીમિયમનો સમાવેશ થાય છે. આમાં પ્રીમિયમ માફ કરવાનો અથવા ફક્ત વરિષ્ઠ નાગરિકો દ્વારા ચૂકવવામાં આવેલા પ્રીમિયમ પર ડિસ્કાઉન્ટ આપવાનો સમાવેશ થાય છે. આ ચાર વિકલ્પો સરકારી તિજોરી પર અનુક્રમે રૂપિયા 3495 કરોડ, રૂપિયા 1730 કરોડ, રૂપિયા 2110 કરોડ અને રૂપિયા 645 કરોડનો બોજ લાદી શકે છે. એવું માનવામાં આવે છે કે સમિતિએ આ બાબતે નિર્ણય લેવાનું કાઉન્સિલ પર છોડી દીધું છે. જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી વીમામાંથી મુક્તિના સંદર્ભમાં સમિતિએ માત્ર શુદ્ધ મુદ્દતની વ્યક્તિગત જીવન પોલિસીઓ અને રીઇન્સ્યોરન્સ માટે જ મુક્તિની ભલામણ કરી છે. તેનાથી સરકારને 213 કરોડ રૂપિયાની આવકનું નુકસાન થશે. જો કે સમિતિએ એવું પણ સૂચન કર્યું છે કે જીવન વીમામાં ઉપલબ્ધ કોઈ પણ કર મુક્તિનો લાભ વીમા કંપનીઓ દ્વારા પોલિસી ધારકોને આપવામાં આવે. નાણાકીય વર્ષ 2022-23 માટે નાણાકીય સેવાઓ વિભાગના ડેટાને ટાંકીને સમિતિએ જણાવ્યું હતું કે ભારતમાં કુલ સ્વાસ્થ્ય વીમા પ્રીમિયમ આશરે રૂપિયા 90,032 કરોડ છે. આમાં વ્યક્તિગત સ્વાસ્થ્ય વીમા સેગમેન્ટનો હિસ્સો રૂપિયા 35,300 કરોડ, પ્રીમિયમ કુલ રૂપિયા 6354 કરોડ. જીએસટી વ્યક્તિગત સ્વાસ્થ્ય વીમા પ્રીમિયમમાંથી વર્તમાન 18%ના દરે એકત્રિત કરવામાં આવશે. જીએસટી ઘટાડાની માંગણી કરતા નાણાં મંત્રાલય હેઠળના નાણાકીય સેવાઓ વિભાગે જણાવ્યું હતું કે ટેક્સ દર ઘટાડવાથી પ્રીમિયમની કિંમતમાં ઘટાડો થશે, જે લોકોને સ્વાસ્થ્ય વીમો ખરીદવા માટે પ્રોત્સાહિત કરશે અને દેશમાં સ્વાસ્થ્ય વીમાની પહોંચ વધારવામાં પણ મદદ કરશે. વિભાગનું માનવું છે કે આ પગલાંથી વીમો લેનારા લોકોની સંખ્યામાં વધારો થશે, જે જીએસટી આવકમાં પ્રારંભિક તંગીની ભરપાઈ કરશે. આ પગલું દરેક નાગરિકને ન્યૂનતમ સામાજિક કવરેજ આપવાના કેન્દ્ર સરકારના પ્રયાસને અનુરૂપ છે અને 2047 સુધીમાં બધા માટે વીમોના વિઝનને અનુરૂપ છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.